હવા હવામાં લુગડા ધોવાનું ચાલુ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આવી ગયા છે ઘરે.
પહોંચી ગયા બેટા.
હો
વણાકમાં ફરવું મુંબઈ.
હો, હું તો કી નતો.
ત્યારે કાણો વીડિયા વાળા દેતા હે, આ નદી ઓવરફ્લો છે ને આ નદી ઓવરફ્લો છે ને
રાતના પાછા અમે રાતના હા
ઈ અત્યારે એમ જ કારણ કે ન્યૂઝ ચેનલ વરસાદ ઉપર જ હાલે અત્યારે.
આ ઓવરફ્લો નદી છે ને આ ઓવરફ્લો નદી છે ને આટલા ચણાના ને.
ઈ તો ઈ પણ ઈ બારોબાર પાણી જાતો હોય ને એટલે
પછી
હા હા,
કે વાંધો ના આવે.
તેનું આલે હું થોડા પછી
સિટીનું બતાવે ને
એ પછી નીકળી પાણી તો હવે આપણી અહીંયા કેટલો ભરાતો, આ એમાં વિડીયોમાં બતાવે તો ઘણું થવું પડે ને.
તો ન્યૂઝ વાળા પણ મારા વાલા ભૂકા કાઢ નાખે ન્યૂઝ દેતે.
હા, ખપાઈ નદી જતી હોય એ સીન બતાવે એટલે એમ જ થાય કે આવડું પાણી આવડું
હા, એમ પણ
એ આપણા આ
પાણી.
એ તો પછી અને અધર
હેરીમાં આ હેરીમાંથી પાણી જતું હોય ને એનો વિડીયો લોન મેલે તો એમ થાય
હે
હા
જાણે
વિજય, પછી વિદ્યા
ન્યૂઝ,
ધોધમાર જતો હોય.
બેન મારું તમને વધારો કેવો થવું જાય.
હા ન્યૂઝ વાળાને શું હોય, ન્યૂઝ ખપે ખાલી ઉડાડી દે તઈ.
અમે રાતના અહીંયા બોલે એટલે આપણને બીક લાગે. સાચી વાત હશે.
હા,
ફોન કર્યો તો બાપા
પપ્પાને ફોન આવ્યો તો મને કે ધ્યાન રાખજો નવસારી કે ચિકાર વરસાદ હે. મેં કીધું
તો ઈભડા વિજય એક આ ખતરો હવે ત્યારે જાય ઈભણે વિજય ને હા હો નથી જાતા.
સુરત નવસારી
વરસાદની બહુ ચિંતા થાય ને બી બાજી.
હા હો એવું વિજય ને ન જાય ચાક.
નવસારી ને આ સુરત ને સુરત શહેરમાં પાણી ઢળી ગયું, માથામાં પાણી રોડમાં હાલે.
એ વિજય ઈભડા જેને જાય ચાક તો હા હો જ થાય વિજય.
હા, એને પપ્પાને વરસાદની ચિંતા થાય, બાકી એક વાતની ચિંતા ના હોય, પણ વરસાદથી બહુ બીક લાગે.
એટલે આ અહીં કે આપણે પછી જવાય ને અત્યારે આ ગયા તે બીક લાગે.
જ્યાં જાત એમ જ હોતો મહિનો એક એ સાતમ આઠમ ને અત્યારે જાઉં તો પડત જ.
વરસાદ હું તો બે હું તો બે જણ કા
હા, હું આ તો ચાલુ જોઈએ, કમોસમી વરસાદ હોય, હું આ મજા આવતી પડે ને મજા આવતી ના હોય એટલો હતો નહીં ભલે આ વખતે તો. આપણે છોટું સૂતો હોય, હજી ઉઠ્યો નથી લાગતો, ભલે સૂતો હોય, એને એક્ટિવા દેવાની એ લઈ ને નીકળી જશે ને આપણે થોડીક વાર આરામ કરશું ને પછી જશું શોપે.
જશે અત્યારે.
હા, હમ ફાઇનલી આપણે વિવેકભાઈ ઉઠી ગયા છે ને તૈયાર થઈ રહ્યા છે. એ અત્યારે નીકળી જશે દુકાને. હા, લાગે બાકી હીરો. સાફ સફાઈ ચાલુ.
હવે આ સવારનો
હમ ફૂલ સ્ટોક ભરેલો હે.
નવો માલ તો ખબર નથી પેલા.
વરસાદ અહીંયા કાલે બહુ પડ્યો લાગે.
રાતે ઘણો હતો રાતે.
હમ હું તો કઈ હતો જ નહીં એટલે ઠીક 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 હતો.
હા હા, રાતે શીતળવો ઘણો હતો.
હકીકતમાં બારસો બારસો રૂપિયા લેતા હો. સાતમ આઠમ આવે ને હવે.
હમ
થઈ ગયા છીએ એકદમ રેડી ફટાફટ. જો ચા બની હોય તો ચા પી લઈએ અને સીધા આપણે નીકળી જઈએ. ટિફિન લઈને જવાનું છે. Ready mummy tiffin?
હો દઉં દે.
ચાય પડી તો મને ચા દી દે.
હોય. ત્યારે હું પીધી હતી.
અચ્છા, મેહુલ લ્યો તો શું કહેતો હતો મેહુલ?
મેં હું એક હું તો તું એટલે મેં ઉઠાડવા આવી નહીં, તું નાવા ગો.
હું થોડીક વાર સૂઈ ગયો તો પછી આજ તો વહેલું જમી લીધું મેં. સેવ ટમાટાનું શાક હતું તો વહેલું જમીને થોડીક આરામ કર્યું. ઘણું ના કર્યું, કલાક દોઢ કલાક કર્યો હશે. પછી ફટાફટ મેં કીધું મોડું થાય, જતો હું દુકાને. દુકાને જઈએ ત્યાં ટિફિન થઈ ગયા રેડી, ચા પી લઈ. ચલો
કઈ બોલે
વાડાઈ ન કરે હમુરી.
કઈ ના બોલે.
હાલો હું નીકળતો. જય શ્રી કૃષ્ણ. આવ્યો તો બીજી ગાડીમાં ને બેસી ગયો છે બીજી ગાડીમાં. આપણા બંને આવી ગયા છે.
હા હા મોજ ને જાણું
કેમ છો બંને? હે શું કરવા આવ્યા આજે?
કામ ના હોય, માણસો કામ ના હોય, તમારે
એટલે આ તો એ જ પૂછું શું કામ હે?
કામ હે થોડોક મામલતદાર.
અમે ને એક તો પૂછા કરી તો જવાબ નથી, ના કરી તો કે અમે ને પૂછા નથી કરતા.
મેં ક્યારે કીધું કે તમે પૂછ્યા નથી કરતા? ક્યારે કીધું?
અહીંયા આવ્યો છે તો એ એટલે તો પૂછા કરતા શું કરવા આવ્યા હો?
એ અહીં રખડવા.
તો કે તમારે કામ ન હોય, તમારે કામ હશે તો જ આયા હો. શું કામ હે ને એ જ પૂછ્યું હું તમને.
બરાબર પછી બરાબર મારા જ ના કામ.
હા પૂછા કરી તો કટાડા, ના કરી તો કટાડા.
આવું નથી, આ આવું નથી ભણું ત્યાં.
કોણ તું નામ લઉં ને બોલતો અમારે હું ને હા ને ઈ ને હું ના કરતો યાર,
હા ઈ નામ નહીં લેવરે,
તો નહીં બોલવાનું. નથી ભાઈ પાર્કિંગ નથી, આવ દે હાલો ઘરે પાછો.
અહીંયા જ રહેશે હવે તો. આ તો દુકાન આગળ રાખવી હોય.
કયો હવે શું કરવા આવ્યા?
આયા હું થોડોક મામલતદારમાં કામ હે, સત્તાબેન આગળ
બરાબર, અચ્છા ઓકે હાલો તો હવે ઉતરી શું થાય.
કાગરિયા કરાવવા.
મેં આ ભાઈને ચાયની પૂછા કરી તો એ ભાઈ એમ કહે છે કે ભાઈ ક્યારે પીશો તમે ચાય, ક્યારે પીશો?
ચાય પીવાની થતી જ નથી.
બોલતા ખરો?
ના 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 ના, એ પીવો, ટાઈમ આવશે ત્યારે પી લેશે.
હમણાં તો બોલતો તો કાક હગા આવશે તારે.
હા
હે હે
એટલે જુતારી તમે
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે. વાહ બને વાહ, પ્રાઉડ ઓફ you. આપણા કચ્છ ગુજરાતના એવા સ્ટાર સેલિબ્રિટી જે વકડિયા બાલ ધરાવે છે એવા આપણા નિશાંતભાઈ આવી ગયા છે.
ચેસ મોરપીસ લગાડી નાખું.
હા, મફતની કોફી પીવા આવ્યા છે. આવીને ડાયરેક્ટ મને ચા ને કોફી પીવડાવો તો હું આવી કે મેં પહેલા કોફી મગાવીને પછી આ Vlog ચાલુ કર્યો. એ કે હું પીવું ને પછી જ મને આમ કાંક શાંતિ થાય. એટલે તમારી આદત નાનપણથી છે કે હમણાં મોટા થયા ત્યારે? ભલે મોટા તો તમે અમે નથી થયા, મગજથી નાના જ છો, પણ આદત તમને મોટા થઈને થઈ કે કઈ થઈ?
ભાઈ પ્રશ્ન તો એવો પૂછ્યો ને
હું ભાઈ સાચો બોલું ને, ખાલી મોટો જ થયો ને, ઓમ જ મોટો થયો ને, ખાલી મગજથી નથી થયો ને. જો પેલા તો એને હા પાડી દીધી, પણ પછી વળી એને એમ કે
કે ખોટું આપણા ઉપર ઉચકું લેવું એના કરતા.
હા હરામી વારી હતું. એ જવાબ દો ભાઈ, જવાબ દો, તમે ખાલી મોટા જ થયા છો.
એનું રીઝન છે ભાઈ, કોફી પીવા એટલે આવ્યો છું.
હા
વિજુભાઈને મેં ઘણો ટાઈમ પહેલા કીધો હતો કે ભાઈ દુકાન તમે જોઈ જ શકો છો.
બરાબર, હા હા
તો મેં કીધો તો મેં કીધું ભાઈ એક જોડી કપડાની ગિફ્ટ કરજે.
બરાબર.
હજી સુધી નથી કરી, એને લગભગ બે ત્રણ વર્ષ થઈ ગયા.
એટલે હું ઈ જ કેવા માંગુ, તમે જે આ મફતની તમારી આદત હે ઈ નાનપણથી હે કે?
ના, અમારા એટલા કારોબાર આગળ વધ્યા નહીં એટલે થોડીક ગરીબી રેખામાં અમે આવી ગયા.
બરાબર. આ ભાઈ દિલથી શબ્દ નીકળે, થોડાક સાંભળજો.
એના કારણે મને એમ કે ખોટો ખર્ચો ના કરવો પડે ને મને જે જોઈને દુકાનમાં આવતા હશો તો એને પચાસ ટકા ડિસ્કાઉન્ટ દેશે બીજું ભાઈ.
બરાબર. એટલે આપણે દુકાન હલાવવાની હે લાંબી.
ભાઈ ચડાવી નાખીએ
તમા તમારી પાસે ભાઈ બે ચોઈસ હતી, જો કાં તો મફતની કોફી મળશે ને કાં એક જોડી મળશે મફત. હવે તમે કોફી પી લીધી એટલે સોરી ભાઈ.
કોફીના કોફીના રૂપિયા હું પાછા દઈ દઈશ.
ના હવે એ બીજી વાત, હું બે વાત કરતો નથી, એક વાત જે મને પસંદ આવી ગઈ, હું શું કહે આર્ગ્યુમેન્ટ કે શું કહે?
ભાઈ આ કોફી છે ને ગાડીની હતી, હજી ગાડીની પાર્ટી બાકી છે, સગાઈની કોફી બાકી છે, સગાઈની પાર્ટી એ બાકી છે.
બરાબર.
ને તારી જ્યાં સુધી પાર્ટી ઉઠે ને ત્યાં સુધી હું પાર્ટી લઈશ રહ્યો.
ઈ તો તમારે ભુજ આવવું પડશે ભાઈ. અહીંયા તમને પાર્ટી શું પતશે નહીં, અહીંયા એટલું છે નહીં કે ખાસ પાર્ટી લેજો, તમારા તૂટશે, હું તો કરાવી દઈશ હમણાં.
એટલે તમે અંજાર સિટીને એમ કહો છો કે અહીંયા કાંઈ છે નહીં એમ? પૈસા અહીંયાથી મળે છે, ફેમ અહીંયાથી મળે છે ને અવકાશ અહીંયા અંજાર સિટીના જ કાઢે છે.
અવકા નથી કાઢતો, અહીંયા ક્યાં બેસવાનું ને એમ કેફે બેફે કોઈ સારા છે નહીં.
હું અહીંયાના ધારાસભ્યને નિવેદન કરીશ કે આ ભાઈની આઈડી ચેનલ બધો સરકારને કહીને બેન્ડ જ કરાવી દો.
ફૂલ આગળ વધારો એવી માંગ કરે ભાઈ તો ફટાફટ.
બેન્ડ બેન્ડ
ના ના ભુજ મજા આવે યાર, વાઈબમાં આવે ભુજમાં.
ભુજમાં અમારું ભુજ રંગીલું
હા રંગીલું હે. અહીંયા હું અવકા નથી કાઢતો, પણ રાત્રે શું અહીંયા કાંઈ ઓપન હોય નહીં, બધી દુકાનો બુકાનો ને કેફે બેફે બધું બંધ થઈ જાય, એટલે ક્યાંય બેસવાની જગ્યા હોય નહીં. નથી મારું કોક આમ સારી કેફે બેફે ખોલો અંજારમાં તો અમારી એવી સારી બેઠક થાય આખી રાતની. અહીંયા કાંઈ બેસવા જેવું છે નહીં ને અમારે ઠેઠ ચાલીસ પચાસ કિલોમીટર ભુજનો ધક્કો પડે. આ ભાઈ આબુ ગયા હતા અને હું એને ખબર નહીં કઈ ફિલિંગ લીધી. કઈ ફિલિંગની વાત કરો ભાઈ તમે?
હું ક્યાં કઈ બોલ્યો જ છું? હું બોલ્યો, હું તો આવીને ઊભો રહી ગયો હું ખાલી.
હમણાં તો બોલ્યો ભાઈ, ખુલાસો કર. ચોકર જો ચોખ નહીં કર ને તો હવે બધા ઊંધું લેશે, એના કરતા જે સાચી વાત હતી એ કહી દે
ચોક તો હવે ચોક કરવાની હોય એ કરવું હવે.
તો ઈ જ હતી ને ફિલિંગ.
શું ફિલિંગ? શેની ફિલિંગ?
હતી
આ મજા આવી એમ, લીલોતરી હતી એમ.
લીલો,
લીલોતરી, બરાબર. લીલોતરી એટલે હા ધીમે ધીમે ખુલશે.
ધીમે ધીમે ખુલશે.
તમે સમજી ગયા ને ભાઈ?
હું સમજી
તમે સમજી ગયા ને ભાઈ? તમે સમજી ગયા ને?
સમજી ગયા.
સમજતા જ નથી.
હા, તો મેં ખાલી આ નિશાંતભાઈને કીધું તું ચા પીવાનું. ખબર નહીં આ બધા ક્યાંથી આવી ગયા ચા નું નામ સાંભળીને. મફતનું દીધો નથી ને. આ જો આનું શરીર જો તમે, આ મફતિયો જ શરીર એ બધું. પણ ક્યારેક અમે અમે તો કયો સામેથી કે હાલો ભાઈ ચાય પીવા.
લાલા સમોસા બમોસા મંગાવો.
આ ભાઈ સોનાની થાળીમાં સમોસા દેજો અમને, થાળી ભેગી લઈ ગયા.
હા, એમ તમે કાંઈક નિશાંતભાઈ આ બધાને સમજાવો, હું તો સમજાવી સમજાવીને થાક્યો.
હું સમોસો નહીં ખાઉં, સોનામાં ઇન્ટરેસ્ટ છે આપણે.
સમોસાની વાત નથી, વાત ચાય નહીં છે આમાં એકચ્યુઅલી.
સોનાના કપમાં ચાય દેજો,
હા
હા, અમે તો અમને ગાડી બેસાડીને ખાઈ લઈએ.
ભલે લાખ ભલે લાખની એક ચાય થાય.
મેં કહા દાદા આપણે ક્યાં પાણી પીએ આપણે રણમાં અહીંયા ચા નથી પીવાતો.
હા, હું ઈ જ કહું, સેમ વાત હું તને ઈ જ કહેવા માંગુ. થઈ ગયો છે ટાઈમ ઘરે જવાનો. માસીનો ફોન આવી કે કે આવો, ઘણા દિવસથી ચા નથી પીધી, તો માસીને ઘરે આજે ચા પીતા આવી.
ક્યારે?
હાલે આવતા બસ. પોતે પાણી પીતો કે અહીંયા બીજે જોતા શરમ નથી તો તામુ. કેમ છો કાકા?
મોજ છે મોજ. આવો આવો, તમને ઘણે ઘણે દઈએ.
ઘણે દી આવ.
અરે
માસી ક્યાં?
માસી એમાં આમાં મોહન કાકા ને મોહન મામાને ઘરે ગયા.
બરાબર.
આવો, કેમ છો?
ઓહો,
ઘરે આયા.
તમે
કેમ આમ મુંબઈ ફરી આવ્યા?
મુંબઈ ફરી આવ્યા?
કેમ મુંબઈ વાળા કેમ મજામાં ને?
ઓ, બધા મજામાં.
તમે સવારના આમાં તો આવ્યા હતા, હોરન માર્યું હતું પણ મને ધ્યાન હતો નહીં.
હોરન માર્યો તમે? તમે
પછી આ હા મુરે પહોંચ્યા પછી ખબર પડી કે
મને લાગ્યું, મેં કીધું ઓળખે નહીં વ્યા. હા, તો પાછી તો કહેવાય બારે આજે બનાવશે આપણા કાકા ચાય, જેવી જેવી ચા બને. હા, જો સામાન બધો ભેગો કરે. વાહ વાહ, આ પ્રમાણે શીખવી નહીં પડે ને આપણે.
તમે શું નાસ્તો કરશો?
ના, નાસ્તો કાં નથી કરું. આ ભેલ કી થઈ આપણી, આ એમને એમ નાખી દીધી તે આમાં ધુવાડા નીકળે રે.
પાણી રાખવાનું બાકી રહી ગયો.
ઈલી તપેલી ચડાવી દીધી, ધુવાડા નીકળતા. પાણી આગળ ચડાવતી હતી.
પાછો પાણી નાખવાનું બાકી આપણે.
હું કંઈક લેવા ગયો હતો.
ના ના, બરોબર, આવડવી ન જોઈએ ને, અમારે રોજ બનાવી મેં સમજ્યા. મારે શીખવી, પેલા પાણીમાં ભૂકી રાખવાની, પછી ખાંડ રાખવાની, પછી ઉકાળવા દેવાનું કે ડાયરેક્ટ દૂધ રાખી દેવાનું?
આમ થોડો થોડો ઉકળવા દેવાનું, જેમ મજા આવે એમ બનાવી લેવાની.
હા ભલે. હવે દૂધની વારી,
ઓ દૂધ નાખી દેવાનું.
બસ એટલો કઈ
પાણી ઓછો છે ને,
બરાબર. ત્રણ ચાર જણાની જ બનાવો તો.
બસ બસ એટલી આપણે આપણે તો એટલી જ બનાવવાની.
ના ના, બરોબર.
જેમ ઉકાળશું ને એટલે પાણી ભરી જશે, એટલે ચોખ્ખા દૂધ રહી જશે.
હા, ઓકે. હજાર ઉપર રાખવાની કા ને?
એ જેટલા વધારે એ ઓટોમેટિક છે, એ એમની રીતે થઈ જાય.
ઓકે, તો કઈ વાંધો નહીં. હવે બસ ઉકળી જાય એટલે પૂરું.
બસ થોડીક ચાખી લેવાની, જે ચાખાની જરૂર હોય તે રાખી દેવાની.
હા
દૂધ વાળો આવ્યો છે, હું એ બે માથે ઉપર રાખી જાઉં ત્યાં દૂધ દૂધ લઈ.
બરાબર, સમજી ગયો. હા, ઓકે. મારા ઉપર ના રાખજો.
ના ના, એમાં
બનાવી દે, અમે જ બનાવી. ચાખો તો બરાબર, તમે ચાખો, મને સ્વાદ જ નહીં આવે, મને સ્વાદ જ નહીં આવે, તમે ચાખો.
મમરા એટલે પૂરો થઈ ગયું.
બરોબર?
બહુ થોડી ખાંડ રાખવાની છે.
ઓકે ડન. હાલો, આ માત્ર પાંચ મિનિટમાં કાકા ચા બનાવી લઈ આવે છે. બે જ બે નસ થઈ લગભગ. ચાખો, કેવી છે ચાખી? સારા માન, વાહ રે વાહ.
બધું ખાટું વળતા બને નનકા નથી તમે
નનકા નથી દેવાય ને. અહીંયા
ઈલે ના થાય
તું બોલ.
છાટા ઉડે ખાલી.
નીચે આવી તો નીચે રાખો તો નહીં થાય, થોડી તો બંધ. વાહ ભાઈ.
અને ફાઇનલી કટારિયા નીકળી ગયા છે બિગ બોસ માંથી. બહુ જ દુઃખ થયું. મેં જીઓ સિનેમા ડિલીટ કરી નાખ્યું, રેટિંગ આપી દીધી ખાલી એક. તમે પણ જો જોતા હો જીઓ સિનેમા પહેલા તો અનઇન્સ્ટોલ કરજો અને રેટિંગ આપજો ખાલી એકની, પૂરું કરી નાખો. ચાર પોઈન્ટ ત્રણમાંથી બે પોઈન્ટ ત્રણ થઈ ગયો જીઓ સિનેમાની રેટિંગ.
થઈ જાય.
કટારી ઉપર હાલતું હતું બધું. આવે કાણું ચાય કાકાએ બનાવી.
બનાવે.
કોણ બનાવે?
આજે.
અને આ ઢોરી મેં જો હજુ
આજે.
હા છે બનાવી લે. હજો હું આ પ્યાસ છે,
તપેલી જેવું લઈ આ.
વાસણ હોવા પડ્યા છે, શું કહેવાય હેઠળ.
થઈ નથી હું ગઈ અહીંથી. અત્યારે
હા Vlog સાચે પ્રૂફ છે આપે આગળ.
ઈડા ઈડાની બોલ્યો.
પ્રૂફ બતાવો મામા, તમે શરમ નથી આવતી? આવી ગયા છે ઘરે. શું બનાવી છે મમ્મી?
આવી ગયા છો?
હા હા આવડો તો દેખાતો.
દેખાતા નથી રે. તે દૂધના નથી દેખાતા કઈ. આજ કેટલા જ ધવગા દેખાતા જ નથી તમને.
કેટલા જ છે? હવે દેખાશું તો બસ.
હા.
શું બનાવ્યું જમો જમવામાં?
સબ્જી સબ્જી.
સબ્જી તો મને ખબર હે સબ્જી બનાવી હશે.
તમારી ફેવરેટ સબ્જી.
કઈ?
ડુંગળી બટેકા.
ડુંગળી બટેકા કે મારે ફેવરેટ હે?
વિવેકને વિવેકને.
તો મારું કેમ કીધું?
તારા સેવ ટમેટી નહોતો કીધો?
હા હા
તો સેવ ટમેટી તારો ફેવરેટ.
મોહરીયો કરી દે.
સેવ એ ડુંગળી બટેકા વાળા મમ્મા હોરિયો થશે, સેવ વાળે નહીં થાય.
થશે ને? તો બસ થાય તો કરી દે.
હમણાં જ કરી દઉં મારા દાળ પાંચ મિનિટ થશે.
કેટલી વાર લાગશે? પાંચ મિનિટ કેમ થશે?
હા, આ બધા ગયા.
ગયા.
મને એમ કે આમ મહેમાન લેવા ગયા અને આવવાના
તને એમ થાય?
નીકળું ગાય.
આવો મોસરી કરી દે લે ફટાફટ.
ભલે લે.
હું કરી દઉં કપડાં બપડા ચેન્જ, મોબાઈલ રાખું ચાર્જિંગમાં.
થોડોક હાથ પગ હાથ પગ થોડો મોં ધોતા તો હું રાખી દઉં.
ઓકે ઓકે મમ્મી, હા ઓકે ઓકે, નો પ્રોબ્લેમ હો.
ભાઈ આવે તારે તને ભૂખ લાગી હોય ભા તો ભૂખ લાગી હોય તો હું દઉં દે.
ઓકે ઓકે, હા હા જરૂર જરૂર.